હે સાહેબ, જોવો તો આ વરનો માલક ગયા વરનો.
તાજો માલ હે, તાજો.
હે?
એકદમ કડક.
ચગે? હે? ભીંડો ચગે કે ઉડે?
ઉડે પછી ચગે.
આ બધા હલવાઈ ગયા એનું જોઈ લે. હે?
કાલ આવશું હાવેણી લઈને.
ઓહો, એ શ્રીવલ્લી.
એટલે પુષ્પા નો દેખાડો તને?
પુષ્પા દેખાય જ નહીં આપણને, શ્રીવલ્લી જ દેખાય. કા ભાઈ બસ, પુષ્પા દેખાય કે શ્રીવલ્લી દેખાય? હે પુષ્પા ભાઈ, ભાઈ અરે પુષ્પા નાસી કે ભાઈ. 8:41 થઈ છે ભાઈ, આપણે બ્લોગની શરૂઆત કરી લિફ્ટમાંથી કરી હો ડાયરેક્ટ. હવે હમણાં જો પેલા બહાર જઈને પછી બધી વાત કરું અને આપણે જવાનું ખરીદી કરવા, મોજ આવી જવાની છે. રામભાઈ જો એટલે આવી ગયો ભાઈ.
લે.
ક્યાં જવું છે?
સદર બજારમાં.
સદરમાં જવું છે?
જાવું જ પડે ને હવે.
ઓહો.
કેટલા દિન વારે?
હે?
ખાલી કેટલા, 2 દિનની વારે.
2 દીની વાર હે ભાઈ. હવે અમે જઈએ અત્યારે, પ્રોગ્રામ કર્યો છે, 8:45 થયા છે સદરમાં જવા હાટું. બધાય સંગ્રામ, હું, પછી હજી આવશે કુપાલભાઈ, જયભાઈ. એટલે સદરમાં જો ધબ ધબાટી બોલે ઈ ભાઈ. એટલે આપણે શોર્ટ તો ઘણાય મહિલા હતા ને ઘણાય આપણા સારા એવા વ્યૂ આવ્યા. એટલે આ ફૂલ વ્લોગ મસ્ત જોરદાર વિડીયો બનાવવાનો છે. એટલે હવે અહીંથી આપણે નીકળી ધીમે ધીમે સદરમાં, ને ત્યાં બધાય ભેગા થાય. હે, હું કેવું?
જે વિડીયો જોવો એમાં કમેન્ટ કરીને કહેજો ખાસ કે સદર બજારમાં શું આઈટમ અલગ મળે અને કઈ જગ્યાએ સસ્તી મળે પતંગ લેવા માટે ખાસ.
હા. હા. હા, કેમ કે આ આપણો વિડીયો છે ને સંક્રાંત પહેલા આવી જાય ભાઈ, અગાઉ એડવાન્સમાં આપણે એટલા હરખ પદુડા. ને હવે આજે છે શનિવાર, પછી રવિ, સોમ ને મંગળવારે સંક્રાંત છે. કન્ટિન્યુ 4 થી 5 દિવસ આપણે સંક્રાંતના જ વ્લોગ આવશે અને એ જ બનાવવાના છે ભાઈ, મજા આવી જવાની છે. હાલો હવે નીકળશું હરવે હરવે, ટોપી બોપી પહેરીને.
ભાગી તો ટાઈટ કેવી છે.
હા, હાલો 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 ભાઈ, હવે સદરમાં જઈને મળીએ. ઓહો, જોઈ લ્યો બાકી આ જોઈ લે, હવે આ વિડીયો ચાલુ ને કેમ આને મારે ગાયરું દેવી?
નંબર લઈ લે, નંબર.
હે, ઈ જ કહું. આ જો આવા મેં કીધું પારવડી ચોકની રોનક દેખાડી દઉં, પણ આ જો આ પી ના બધા રખડતા હોય ને જોઈ લે હે ને, કેવો હેરાન કરી છે બધાયને. આવા જ ખૂટે નહીં ભાઈ. સાચું કે આવાને જરૂર જ છે. ઓલાજી અત્યારે સરઘસ કઢાવે ને એની. આપણે પહોંચી ગયા પારવડી ચોક. આ બાજુ, આ બાજુ, આ બાજુ ક્યાં જાય જોઈ લે, જોઈ લે, બે નું ધ્યાન નથી.
ઓ એ સાહેબ, એ સાહેબ,
કેવા કેવા ધૂનમાં હલવાઈ ગયા છે ને. જય માતાજી. મેં કીધું આ એવા પતંગમાં હલવાઈ ગયા ને ધ્યાન નથી. જોઈ લ્યો ભાઈ, આવી ગયા હો સદરમાં બધે. હાજી વાં રાખી ગાડી.
પેલા છોકરીને પતાઈ તો શું હે?
હે હે, હું જોઈ
બોલો શું હતું?
એ તો લેવાઈ ગયું બેન.
પતંગ હજી તો જોવા તો દે.
લેવાઈ ગઈ.
જોઈ લઈ હો પેલા.
હા હા, ઊભી જ રે, પણ આટો જ મારી લેવા દે, પછી જાય ત્યારે તને મળી. હા
તે ખાઈ લીધું.
તો સાહેબે બાકી વેફર ગોતી, વેફર મળી નહીં તો પૈસા દઈ દીધા છે એટલે કા. હવે એ તો કે પતંગ ક્યાં મળે હારી?
કઈ વેફર ભાવે તને? ક્રંચેક્સ કે રંબલ?
હે?
હે? ક્રંચેક્સ લેતી આવ, જા દોડ, જા દોડ.
હા, તમે જે બોલ્યા નહીં. ખાઈ જાજો પાછી, પૈસા નો વાપરી નાખતી. હે, જો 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 જો.
ઓલાને દેખાડો, દેખાડજો જંગલી દોરો.
ક્યાં હે?
એ કરમ જંગલી દોરો મસ્ત હે.
હાલો હાલો. એમ હાલો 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 ભાઈ, અમારા સાહેબ હે ને એક એક વેરાયટી ગોતીને આવે.
હા,
અને સાહેબ એમાં એવું, અમારા મોટા ભાઈ રિયાની શિક્ષક છે, ઓલા અમારા ભાઈ રિયા ને જયભાઈ ITI માં સાહેબ હે, એટલે અમારા બે સાહેબ હે, એટલે આપણે વિડીયોમાં સાહેબ સાહેબ જ બોલાઈ જાય.
દોરો બરોબર. આઈ હાલતું થયું.
હે
અહીંથી રૂમની નહીં કરી
કર્યું છે. હે જયભાઈ, આ પગ કેમ આમ ત્રાહા બાંગા પડે છે?
લેગ માર્યા હતા ધરાક.
લેગ માર્યા હતા ભાઈ. એમ નહીં, આ બાઈસાબ બાઈસાબ મારો સંક્રાંત આવે, તૈયારી નથી કરવી?
ટ્રેનર મૂકતો નથી.
હે જોઈ લો પગ કેમ પડે આમાં મામા મામા મામા. હે
પેંડા લઈ દો તને.
હું
એ કે પેંડામાં કે ઉધરો ચડે.
કોણ ગયો છોકરી?
હા,
બોલો સાહેબ કે પેંડા લઈ દઉં, પેંડા નહીં આમ નહીં ભાઈ, ખરેખર આની માગવા વાળાની નિબાંડું વધતી જાય છે. હે
આ એ નો લઈ સારું થયું, 50 વાળું પેકેટ હે વેફર નું.
તો અરે ભાઈ, હજી તો આવ્યા 10 મિનિટ થઈને ધબધબાટી બોલાવવા માંડ્યા. હે હે આય આવ્યું કઈ? ઓહો, આ જંગલી ન્યા જવાનું હે, જંગલી દોરાએ જવાનું ભાઈ. આપણે જોઈએ હવે જંગલી દોરી કેવી છે. હે એમ
પેલું વર્ષ છે એનું આ. હા, પેલું વર્ષ છે કે મારું અહીંયા
હા, ટ્રાય કરી. હાલો, જંગલી દોરી કેવી છે ઈ. આપણે 4-5 વેરાયટી તો ઉમાં બધે દેખાડી, નોખી નોખી એ લેવું હે. મોદી કાકા માસ્ક આવી ગયું લે.
ના, હું તો આ પૂછવા હાટું આવ્યો. આવ્યો દોરો હારો લઈ તાઈ જોહે ને હરખું.
ઓય પપોડું એમ નહીં, તું ઈ માસ્ક પહેરીને ભાઈ ઉડાડીને તારું કોક કાપશે ને તો એમ કે જો મોદી કાકાને કાપો.
એ પહેરવાનું ને પૂછવાનું પેલું આવે.
હાલો ભાઈ, વાતી તો ઓલા આવી ગયા. ઓલો કયો દોરો સાહેબ આપણે?
જંગલી.
જંગલી. જંગલીમાં ગયા તા ભાઈ. ખરેખર જંગલી વાળા મેં જોયું, પણ હવે જોઈ આપણે હજી આવ્યા જ છીએ. હવે આટો મારી લે અહીંયા, બધે રખડી લે શું છે શું નહીં. હજી પતંગો લેવાની છે. હવે આ ગલી નંબર 1, ઓલી ગલી નંબર 2, 3, આ ચોકીની આ બાજુ આવી ગયા.
સાહેબ, એનું યાદ રાખજો, બે ફિરકા કીધા ઈ.
હે
તમને ક્યાંક સાહેબ ને બે ફિરકા કીધા કે અલગ.
હા હા, બધે જોઈએ જ લઈ, આપણને જ્યાં મજા આવશે ત્યાંથી લઈએ ને બાકી દેખાડશું.
તમને આમ હું એમ આ રહ્યો જો ભાઈબંધ.
ઓહો, આય રે જો. હા હા સાહેબ, હા હા, ઓલી કેતો હતો ને તમને.
હા, કોક લઈને આટા મારે.
હે હા, એમાં એક જણો તો ઊભો જ મેલાવા હાટું જોઈએ આપણે.
મૂકીને કહી દઉં કે આ વરની એક ગયા વરની
ભાઈ એમને તમારે આજે જ લેગ મારવા હતા. એક તો આમ થોડીક એનર્જી ડાઉન લાગે અને એમાંય આ બજાર ઓછી છે સાહેબ ભરેલી,
નથી હલાતું. શું એટલે
અરે ઓલ કોરની
ઓલી બાજુની ફૂલ ભરેલી.
એ હમણાં ઓલા ખાંચામાં જ કરી જાવ આપડા.
આપણે બધે રાઉન્ડ મારવો છે, બધે નિરાતે દેખાડવું. જો ભાઈ શું છે, લ્યો પ્રતિક મેન્શન કર્યા કર છે, આવો ને જલ્દી.
પૂરા યાર દેવરાવજો.
હવે શું કે સાહેબ અનુભવ તમારો?
આ નવો દોરો આવ્યો જો, ચિકન બિરયાની.
હે ઈ નહીં, ભાવનું કયો તો ભાવનું કઈ રીતના થયું આમાં?
ડબલ ડબલ ડબલ.
હે સીધો ડબલ હો ભાઈ. આપણે ક્યારે આવ્યા હતા કે હા ત્યારે લઈ ગયા હતા ને, ત્યારે 200-300 રૂપિયા સસ્તો પડતો હતો, અત્યારે સીધા ડબલ ભાવ છે અહીંયા ભાઈ બધે આખી માર્કેટમાં.
3-4 દી પેલા આવ્યો હોત ને તો એ સસ્તો હોત.
અને ગ્લાઇડર આપણે ગયા 3 વર્ષ પહેલા કા ગ્લેડર ગ્લેડર ગ્લાઇડર બધાય.
ગ્લેડર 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 આખું નામ ખાલી આઈમાં ભૂલ રહી ગઈ હતી.
હે આઈમાં ઈ તો અમારે સાહેબ સીધો સ્પેલિંગ જ જોયો, ઈ ગયા મેલી દે સ્પેલિંગ જ ખોટો હે.
તોય દોરા ના ના, ખરાબ હતો, ખરાબ તો હતો, ખરાબ તો હતો.
અરે અરે આપણે 4 ફિરકાની ખરીદી કરી છે અમારા પટેલ સીઝન સ્ટોર વાળા સાહેબ પાસેથી. સાહેબ શું કહેતા હતા ઓલા સાહેબ, કેવડું નોલેજ દીધું સાહેબ?
હે
હે હા, અરે બધુંય ચાઇના દોરાથી માંડી ઉભા રહ્યો.
ચાઇના દોરાનો
હા હે હા,
હજી આ ચાર નથી હો.
હજી ચાર ખરે છે.
4 ઘરે છે ને હજી જોઈ હવે હું લઈ.
જૂના કેટલા છે?
અને સાહેબે ટોટલી નોલેજ દીધું ભાઈ કે અહીંયા કઈ કઈ રીલું કેમ વેચાય, હું હે હું નહીં. અત્યારે સંક્રાંત 2-3 દીની વાર હે ને, લગભગ એટલે લગભગ તમે ઓલી હું રીલું લ્યો ને એટલે બધી ડુપ્લિકેટ જ જડે છે, બાકી દોરામાં એવું. એટલે આપણા સાહેબ પાસેથી જ લઈ. હે
હવે કૃપાલભાઈ નો વારો પૂરો, હવે જયભાઈ નો વારો કે હુંગી હુંગી પતંગ કે ઓલા વરની હે કે અત્યારની હે.
હા, હવે જયભાઈ હુંગી હુંગી. હે હાલો હવે તમારો વારો, સાહેબનું ડિપાર્ટમેન્ટ પૂરું હવે થઈ ગયા ને પગ મેળે.
હવે નો પૂરું થઈ ગયું.
હવે રેડી હાલો, હવે વાંધો
હે
હવે જો હવે સ્કેન થાય આમ કરી
હા, હવે ભાઈ અમારે દોરાનું પૂરું, હવે પતંગ લેવાની છે હવે જોઈ જો, કેમ કે ન્યા હે ને જાજી વેરાયટી હતી નહીં, આપણને ગમી નહીં પતંગમાં. આપણે આજે એક પતંગ હે ને મારા જેવડી, એક સંગ્રામ જેવડી, એક સાહેબ જેવડી, બધાય જેવડી એક એક ઉપાડવાની છે. શાંત બજાર છે અત્યારે.
આવ્યું આવ્યું કે તો સિગ્નલ.
એ આ હે સાહેબ જોવો તો આ વરનો માલક ગયા વરનો.
કરું. તાજો માલ હે, તાજો, એકદમ કડક હે.
હે હા ભાઈ, ઓલા ગાંજા જેવું છે ભાઈ. પતંગ ઉગે ને કહી દે કયા વર્ષનો માલ હે ને ઈ. હે
ફ્રેશ હશે ને ભાઈ યાર, ફ્રેશ માલ યાર.
અરે તાજો.
ફાટી નો જાય ને.
હે અરે ભાઈ અમારે એક વર્ષ જૂનો આવી ગયો તો ટીચકી મારી ત્યાં પૂરું થઈ જાય.
અરે અમારે આવી ગઈ હતી હું તમને. ના ના,
જોયો ભાઈ આ ખંભાતી બધી હે, 40 નો પંજો અત્યારે 40 નો હે, તમે આવો ને ત્યારે 50-50 રૂપિયા ભાઈ મજા આવે એમ, કઈ હાથમાં જ નહીં આવે ભાઈ. જો હું કે જો હા ભાઈ 10 વાગ્યા બોલી ચાલુ થઈ હે સદર બજારમાં, ધબધબાટીઓ. હા જયભાઈ, 30 નો પંજો, 40 નો પંજો, 50 નો પંજો, હાલો હાલો ઘૂમતા જાવ ને લેતા જાવ.
ઊંઘીને કોઈ નહીં લેતું, ઊંઘીને કોઈ નહીં લેતું.
હે, ઊંઘીન કોઈ ઈ તો આપણે જ લઈને ભાઈ કે. હે તો જોઈ લે જય જી વેરાયટી ભાઈ.
હું ભાવે આવી ઈ જી આવી નકરી આકાશમાં ધોરે ધોરી.
હે તો આ જોઈ લે હો ભાઈ, ભેગી
આ જો
ખબર નહીં કઈ, ખબર નહીં.
કરી લીધી. હે ખબર નહીં કઈ કઈક ઊંટ છે કા?
અય હજી એક વસ્તુ દેખાડું, દેખાડ.
હે ઓહો, એ શ્રીવલ્લી
એટલે પુષ્પા નો દેખાડો તને?
પુષ્પા દેખાય જ નહીં આપણને, શ્રીવલ્લી જ દેખાય કા ભાઈ?
એમ નો
બંધ પુષ્પા દેખાય કે શ્રીવલ્લી દેખાય? હે પુષ્પા ભાઈ, ભાઈ અરે પુષ્પા નાસી ગયા ભાઈ.
જોઈએ
લઈ લઉં તને થંબનેલ માં રાખ દઉં.
આ જોઈ લ્યો,
ચા પીવે હો ભાઈ બંધ. કેટલા લીધા પંજા?
હું જાણે ગણ્યા નથી કઈ.
એ બધું માઈ ગયો રાખવામાં જીવ ઊંચા નીચો થાય. આ અલગ રાખજો.
હા હાલો ભાઈ જોઈ લ્યો આખી માર્કેટ. હજી તો કેટલા વાગ્યા?
પછી ના સર
10:17 થઈ છે. હવે આપણે કેટલા 15 પંજા લીધા છે. હવે જોઈ કેટલા હજી લેવાના થાય છે. અને હજી અમારા જયભાઈ જો ઓલી બાજુમાં રિસર્ચ કરવા વયા ગયા છે. હા હા, બજાર ધીમે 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 પૂછો ને પૂછો સાહેબ.
ભરાતી આવે.
હે
60 ની 5 બતાવો તો.
ઓહો ભાઈ ભાઈ, આ જોઈ લે કેવી પતંગ. હે હું હે આ ચગે?
ભીંડો ભીંડો ભીંડો
હે ભીંડો ચગે કે ઉડે?
ઉડે પેલા પછી ચગે.
નથી. 2026 નું પેલી વાર હે, સક્સેસ જાય નો જાય પછી નો ખબર આવે.
હા હા ભાઈ, આ નવી વેરાયટી જોવા જઈ હો ભાઈ, જોઈ લે.
આ ચડ્ડો તો હતી ઓલ વખતે, ચડ્ડો ચડ્ડો હું સાહેબ, આ ચડ્ડો તો હતી કા?
કઈ આ તો હતી. હા જભો જભો, હા ચડો એવું કઈ કહેવાય તો ખરા, રામ જાણે આપણે ભૂલાઈ જાય પાછું.
ચડ્ડો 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 કે જબો?
હવે આપણે કઈ વેરાયટી ગોતવાની? ભીંડો તો જોઈ લીધો.
હવે ચીલ ચીલ
હે ચીલ, હાલો હવે ચીલ ગોતી. ઈ તો ઠીક. આ જયભાઈ ક્યાં વયા ગયા?
જયભાઈ ઓળખો
ઈ કે આવું 2 મિનિટ આવું. ઈ કે કરવાનું. આ બધા હલવાઈ ગયા એનું જોઈ લે.
એ આપણે કાલ આવશું હાવેણી લઈને, કાલ આવશું હાવેણી લઈને.
હે કાલ ઉતારો આવજે. આ બધા ઓલા વેચા વેચી આયા 50-50 રૂપિયામાં. આમ જો અહીંયા હલવાઈ ગયા. જો આવ્યું. હે હું
એ પપુડા ઉપરથી મને ઓલું યાદ આવ્યું, મંથન.
એક પપડું લેવાનું
એ મંથન નું યાદ આવ્યું.
હા આ ઉપર જો. વાહ, હજી તો આ 12-15 પંજા માંડ લીધા, હજી 30
એ મંથન નું યાદ આવી ગયું તું. પપુડું બોલ્યો ને તો
કેવું બોલતો યાદ હે ને?
પંજા લેવાના હે.
છ છ હતો ને શરણાઈ નો છ.
જોઈ લ્યો ભાઈ. હે
મેં કીધું આ શું હે? તો કે પપુડું.
એ એવું નહીં કહેવાનું,
યાદ આવી ગયું, યાદ આવી ગયું.
હું એને હેને
એવું નહીં કહેવાનું. તમે ક્યાં વયા ગયા હતા?
હું
એ તો ઠીક, મને એમ થયું કે આ કોક ફિરકા લઈ કોક ખેંચી ગયા હોય ને બઠાવી ગયા હોય ને ગોતવા નથી ગયા.
ના એમાં એવું આમ 10 10 ડગલા હાલીને પછી ગણું 1 2 3 4.
હે હા જોતું રહેવું પડે.
એ ઓય આવી ગયા આપણે, આવી ગયા.
હાલો હવે
ઈ ઓલું કરે હે ખબર, વડાપાવ નું કહી દે છે.
ના હજી તો આટલા આવ્યા બધાય. હે એ બોલો મને કામ આવી જાય.
કોના આવ્યા? આપડા બધાયના જ છે. આવી ગયા ને
હે એની હું કેમ જાહેરાત કરવી આપણે?
એની ઈયો, આ એમને એમ ખબર પડી છે.
કેટલીક લેવી હે? હે
એ આ જૂનાનું જૂનું 2023 24 નહીં, 24 નહીં.
હે આ આ કેટલા લઈ આવ્યા સાહેબ? હે હોના પાંચ.
આ હે ને ફોન ના 5 પંજા
હો સાહેબ, હરાજીમાં જ ઉપાડી એવા ધોડી નીચે હોના પાંચ, હોના પાંચ.
બપોરની બપોરની બપોરની
હે આ જોઈ લે જો.
એમની અત્યારે 25 નું આવશે ને તો આ
હે હે
એ આવતા વર્ષે
24 નહીં અને 23.
એટલે જ તમને હોના પાંચ દીધા, સમજ્યા?
ના ના, હાલશે ચગાવવા.
હાલશે ને તો વાંધો નહીં. હાલો ભાઈ.
એમની મૂળ તો જવાની જ છે ને.
હે
તો સારી જવા દેવાય, ખરાબ જવા દેવાય?
એમને 23 વાળી ભલે ને 25 માં જાતી.
અય અય રેવા દે,
હે
એને પૂછ્યું,
નથી કેવું, નથી કેવું.
હે
એને પૂછ્યું તો કે તાજો મારો 2023
અરે કાગળ જૂનો વાપરેલો હે.
સાહેબ તમને ભટકાવી દીધા, હું થયું?
કયો તો સાહેબ, કાગળ જૂનો વાપરે.
ના ના, સારું છે.
હે રેડી ને?
અમને આ જોઈ લે ને, જો
25 માં હાલશે ને? હા ભાઈ ભાઈ હા.
આ કપાઈને જ જવાની છે તો સસ્તી જવા દે મોંઘી?
અરે કાપડ આ જૂનું વાપરેલું હે કાગળ, નકર
હાલો ભાઈ હાલો.
ફરિયું
બનાવી કે
જોયું આવી ધબધબાટી હાલે અમારી.
નવી છે, કાગળ જૂનો છે.
હે
ફરિયું નવી છે, જો કાગળ જૂનો છે.
હા
અય અય ઈ જી હોય.
એમને આમાં કેનું માનવું?
હવે હાલો જયભાઈ ઊભા નથી રહેતા.
આ જોઈ લા આ ભાઈ હું કેતો હતો, એ એ એ આડી રાખ દીધી.
પગ ધોઈ મારા.
બોલ 30 નો 40 નો.
અય કે તો ખરા ત્રી નો પંજો લે.
અરે ભાઈ કેટલા લીધા? 5 લીધા સાહેબ? હાલો ભાઈ 40 40 ના 5 લીધા હો ભાઈ. વાહ.
વી બોલો, ભૂલથી વી નો બોલાય, વળી ઘરાકી વધી જાય.
એ અરે રે
એમ કહું ત્રી નો પંજો બોલો, ભૂલથી વી નો બોલાય જાય, ઘરાકી વધી જાય.
હા ના ના ઈ તો ભાઈ ને પાકું યાદ જ હોય કા મોઢે ખબર જ હોય. ઓલો જો ફરી ગયો, વિડીયો ચાલુ કર્યો ને ભાઈ. અને આ જો સંગ્રામે પપુડા લીધા છે, પણ જોઈએ હવે
અરે કન્ટેનમાં આવું
હજી આપણે મોટું લેવાનું ભાઈ. આ નો હાલે આવડું અમથું. આ કેના હાટું લીધા? હે એ આ
પુષ્કર આટો.
કઈ દોરી
હું કે ક્યાં ગયા?
જયભાઈ દેખાય? આ જયભાઈ કેમ ગયા? જો આ રહ્યા.
લે હાલે હું કેટલા ને પંજો? સિંગ લ્યો હોય રે. ઓલું મગજમાં ચડી ગયું પંજો પંજો પંજો. સિંગ લેવા વહી ગયા હતા ભાઈ.
તો જો ઢોરાઈ નો જાય.
પપોડું બનાવી આવ્યા જો.
નો ઢોરે પેકિંગ વાળો
હે ઈ જ મેં કીધું આ કેટલા ને પંજો? તો કે સિંગ છે, સિંગ હે સિંગ.
સિંહ ભાઈ
વાહ હા હા આ તો જ
આમ જો ઊંઘવામાં મજા આવે ને ખબર પડે.
G20 હો, G20.
હે G20
મઠડી હા.
મોટડી છે ભાઈ, મોટડી જો. હા હા ગરમ ગરમ આવે મજા કોઈ જો.
કઈ કરણ ઈ બધું હામું જોઈને હાલજો.
હે
આ જો તમે ભૂકો ન બોલાવી દેતા.
આમાં હે ને ઉપર એમ લટકે એવું કઈ નહીં. એ ફ્રેન્ડ અહીંયા પંજા મસ્તી નાખે.
ઈ લાઈટ એટલે
એટલે આ શું ખંભે નાખ્યું તે?
લાઈટ લાઈટ. હે આપણી ભાઈ સંક્રાંતની ખરીદી થઈ ગઈ છે કમ્પ્લીટ.
આ શું ખંભે નાખ્યું?
આમ જોઈ લ્યો. હવે શું કે સાહેબ,
હવે બસ કઈ ગોતી નવી.
હું ગોતી હવે આમ તો પૂરું થઈ ગયું.
અય હજી ઓલા પાંચ કેમ ગયા?
હે જોઈ લ્યો, આટલા ફિરકા લીધા, આટલી પતંગો લીધી.
ઓલા પાંચ કેમ ગયા? હજી બાકી એ.
આ મારે ભેગો પતંગ વાળો વાહે કેમ રખડતો, લ્યો ભાઈ લ્યો ભાઈ, એના જેવું લાગે.
તને કોક ને કયો કેમ આપ્યો પંજો?
એવું જ થાય. આ તો હે
ઈ કે કે નો કે હું એમ કહું સાઈડ માં રહેજો, આ નકર તૂટી જાય થોડું લઈ.
ઉભા રહ્યો સાહેબ જોવે, જો સાહેબ જોવે.
સાહેબ રાખશે પાછો. કઈ કરણ સાહેબ પાછો રાખશે આ ભીખા મન બદલી નથી ને.
હા પાછો ફિરકો
એ કઈ સમજાતું જ નથી. પણ એમની પતંગ જોઈને ફિરકો લેવા માંડ્યો.
કેટલા તો એમ નહીં આપણે પંજાબ.
પતંગ લેતા લેતા ફિરકો લેવા.
આ જોતો જોતો છે ને બસ હવે પૂરી થઈ ગઈ સદર બજાર.
આ કોક કોક વીખીને વહી જાય, આ કોક વીખીને વહી જાય તો જો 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 સામે આવે જો.
હે અરે ભાઈ જોજે, ધ્યાન રાખજે. કોક એમ કે લાવ ભાઈ નથી ઉપડતું ને અમે લેતા જાય. જોઈ લ્યો, અહીંથી વાંથી આપણે એન્ટ્રી કરી હતી, અહીંયા થાય છે એક્ઝિટ. એટલો બધે રખડી લીધું ટોટલી.
પડ્યું તો હે ને બીજું
પૂર્ણાહુતિ.
હે અને જો ચાર ફિરકા લીધા, આટલી પતંગો લીધી.
પડ્યું પડ્યું તો હે ને બીજું પડી ગયું.
અને બાકીનું કાલે હજી, બાકીનું કાલે.
હે બાકીનું કાલે હજી અઠવાડિયા થયા તો અમારે હાલે જ છે. ઉભા રહ્યો ભાઈ, આ ફિરકા હાથમાં છે ને મારે આમ કરીને આમ કરવું ને. હા હવે મેળ આવ્યો ભાઈ. આ જો આ હાથમાં પહેરવું.
ખાલી એક હાથ નીચે રાખો, ખાલી હાથ નીચે રાખો.
હવે હે સાહેબ, આપણે ગયા રવિવારનું ચાલુ કર્યું હતું. હે
હા, ગયા રવિવારે.
ગયા રવિવારનું ચાલુ કર્યું હતું, આ શનિવારે હજી આ કાલે રવિવાર હે ને અઠવાડિયું થાય, અઠવાડિયાથી ખરીદી કરી વીણી વીણીને ગોતી ગોતીને કરીને.
હજી અમુક ખરીદી એવી છે કે હજી સંક્રાંતે જ બહાર કાઢીશ.
હે હે <laughs> હજી અમુક તો એવી સરપ્રાઈઝ છે ને સંક્રાંતે જ ખબર પડશે કે ભાઈ એમ નહીં ખાઈટા કે નો ખાઈટા એના જેવું હે કા.
સરપ્રાઈઝ એ તમારા હાટો સ્પેશિયલ છે.
ઓલા હું કે આપણે બાપુજી શું કહેતા?
ઓલા ઓલા પૂછે સિંહ કે શિયાળ?
હા, સિંહ કે શિયાળી સંક્રાંતે જ ખબર પડશે. ભાઈ આટલી મહેનત હોય સંક્રાંતના હરખુડા હોય ને એ બધાય 15-15 દિવસે. અને અમારા સાહેબ તો 6 મહિના પેલા જોવા માંડે.
સિગ્નલ આવ્યો, સિગ્નલ આવ્યો.
હે હે આ રેડી લેવાઈ ગયું એમ. હાલો હવે નીકળશી.
હાલો મળીએ.
હાલો ભાઈ હાલો, જય માતાજી. હવે જા બધા ભાગી ઘરે અને પછી આગળ ગઈ. હાલો આ 23 નો શું હે કહાની?
બંધ કર હાલો.
એટલે આ એમાં એવું લાગશે કે આમ કેટલી છૂટ મેં કે હવે છે હેઠી હેઠી પડી હવે 2023.
બે
આ કપા હે ને તોય કોક ને એમ થાય કે 2 વર્ષ પછી આવી.
જોઈ લે જોઈ લે, 2023 ની જૂની પતંગ હે તો એ ગયા 2023
કેટલો
સસ્તા ભાવે કોઈ દી, સસ્તા ભાવે.
માં. હે ઈ સાહેબ ધોડીને પણ ઓનો હે હા
ના પાછો ઈ તો ના, ઈ તો એમ જ કહેતો હતો તાજો માલ હે, તાજો માલ. 2023 ક્યાં કીધું આપણે?
ઈ તો સાહેબે પછી જોયું. પેલા તો સાહેબ ને 100 રૂપિયા જ દેખાડા, 100 માં 5 પંજા. પછી આવીને આમ સીધી કરીને જોઈ હતું કે આ તો 23 નું મોડેલ.
હરી અત્યારની હે,
પણ પતંગ હારી છે એ હરી જોતું સંગ્રામ સાચું.
હે
હરી અત્યારની હે અને કાપડ જૂનું હે ખાલી.
ના ના, હું ગઈ ને આપણે એ તો હું લીધી બરોબર.
એમ ને
એ તો આમાં પાછું હેપી ન્યુ યર લઈ જો આ રહ્યું.
તો આ 23 નો ગણાય, 24 નો ગણાય.
હે હાલો હાલો ભાઈ હાલો, હવે પૂરું થઈ ગયું બસ.
એ ભલે ભલે હાલો.
હાલો હવે હાલો હાલો ભાઈ.
એ હા.
હવે જો અમે પતંગ લઈને નીકળી ગયા છીએ. જવા દો સંગ્રામભાઈ હરવે હરવે. હા રહ્યા જો 20-25 પંજા લઈ લીધા, હજી 10 પંજા લેવાના બાકી છે. બાકી હા જોયું, જોતા જાય ગયા. હા ભાઈ વ્લોગ ઉતારે આવતા રહ્યો તમે, પણ અમે આટલા માંડ હમાણા છીએ. જંગલી દોરો ભાઈ, જંગલી દોરો હંકેલીને વયો ગયો. જો હવે આપણે નીકળી ગયા સદરની બારે. બે આપણા મોટા ભાઈને કરી દીધા ટાટા અને હવે ઘરે જઈ. આજની ખરીદી આપણી પૂરી થઈ ગઈ અને મસ્ત મોજ આવી ગયો ભાઈ. જોકે અત્યારે માણાય ઓછું હતું, પબ્લિક હજી આ ટ્રાફિક પ્રમાણે અમે જે જોયેલી છે ને સદરનો ટ્રાફિક એ પ્રમાણે ક્યાંય એટલે ક્યાંય ઓછું છે. હજી કાલે રવિવારે કાલે એટલો ટ્રાફિક હશે ને સૌથી જાજો સોમવારે રાત્રે તમે જોવા અહીંયા પગ મેલવાની જગ્યા નહીં હોય અને ધડાધડી તમને એટલું દે મન ફાવે એમ ભાઈ.
જોયું? બધા જે આમ નીકળે ને એમ કે ભાઈ આને કેમેરો ચાલુ છે, વિડીયો ઉતારતા હશે. ભાઈ ભાઈ, એમ તો લાગે હો કે વ્લોગર જાય છે કા.
ઓ, હવે તો
જોઈ લે, જોઈ લે, એરિક તારા હાટું પતંગ લઈ આવ્યો જો, ફાડી નો નાખતો, જોઈ લે. હા હા હા, હાલો ભાઈ ઘરે પોગી ગયા હો. કેટલા વાગ્યા? 11 વાગ્યા. કેટલા? 9, 9:30 થયા તા. અરે થાકી ગયા, કાંઈ નથી થાય કા. જો કે આ જોઈ લે, આ જોતો, આ જોતો. હાલે તારા હાટું જ છે, હાલે લઈ લે, જોઈ લે, જોતો જોતો. શું કરતી હતી હે માં દીકો? શું કરતી હતી માં? હે આઠ આઠ. હા હા હા, હાલો ભાઈ આપણે પતંગો ગોઠવી દીધી. આપણે કેટલા ત્રી માથે પંજા લઈ આવ્યા, એટલે 150 175 પતંગો લઈ આવ્યા. ને હજી કાલે આપણે જાય મોટી જમ્બો પતંગો લેવાની બાકી છે. હા, જે સામું જોવે આમાં દુર્વાબાની આજ પેલી સંક્રાંત હે કા, એટલે મસ્ત એના ફોટા બોટા પાડ લેવા ફરતે પતંગ પતંગ ગોઠવીને જોરદાર. આવું હે તારે પતંગ ચગાવવા હે? અને આજે આપણે ભાઈ કેટલા 9 વાગે વ્લોગ ચાલુ કર્યો હતો, સદરમાં ગયા ને કે વ્લોગ બનાવી મસ્ત દેખાડી દે. અને બાકી ભાઈ સદરમાં તો અમારે નહીં નહીં 3 વર્ષ ત્યાં અમે દોરા લેવામાં છેતરાતા હતા, પણ તોય હવે નક્કી કર્યું કે આપણે 5 હાથ ફિરકા લઈ લેવાના, 1000 વાળી 2000 વાળી રીલ, એટલે વાંધો ન આવે, છેતરાય નહીં, ઉપાધિ ન રહે. બાકી અત્યારે તમે અઠવાડિયું અગાઉ નહીં, 15 દી અગાઉ જવું પડે તો તમને ઓરિજિનલ વસ્તુ મળે ને, દોરો હે, રીલ હે, ગમે હે. બાકી અત્યારે તમે 2-3 દી અગાઉ જાવ ને એટલે બધોય ડુપ્લિકેટ લોગા માર્કા વાર રાત દોરા ને રીલ ને બધુંય જડશે. અને પતંગમાં એવું જ છે, ભાવે એવડા વધી જાય અને વાત પૂછોમાં તમે ભાઈ. એટલે આપણે થોડુંક નોલેજ એ દેતા રહી, બાકી મજાય કરતા રહી. અને સંક્રાંતની તો અમને ફૂલ એટલે ફૂલ હરખુડા હીન ફૂલ રાહ જોઈ ને આવા જ વિડીયો સંક્રાંત લગી બનાવતા રહી. બાકી તમે જોતા રહેજો ને મજા કરતા રહેજો. હવે મળી પાછા નવા વિડીયોમાં. અને સંક્રાંતની બધાને એડવાન્સમાં તૈયારી આપણી તો થઈ ગઈ છે, તમે કરી લેજો. અને મળી હવે આગલા વિડીયોમાં. જય માતાજી.